ખાસ કરીને એક એવી પણ માહિતી આપણા દ્વારા જોઈતી હતી કે અત્યાર સુધી તમે અંદાજે કેટલા યુવાનોને કંપનીઓમાં જે ફાઇટ આપીને, લડત આપીને જે ન્યાય અપાવો છો, અંદાજે તમે આંકડો કહી શકશો અમારે દર્શક? અને ખાસ કરીને આપણા ચરોતરમાં, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અત્યારે બીજો હોટ ટોપિક છે કે આ ગંભીરા જે બ્રિજ તૂટ્યો, અનેક એવા પરિવારો કુળદીપક ગુમાવ્યા, અનેક એવા પરિવારના ઘરના રોટલા બંધ થઈ ગયા. ક્યાંક ને ક્યાંક સરકારની બેદરકારી હતી અને અત્યારે જે યુવાનો રજડી રહ્યા છે, તમને ખ્યાલ જ છે કે છેલ્લા 15-20 દિવસમાં લગભગ ત્રીજું ચોથું આંદોલન હશે બ્રિજ તૂટ્યાના પછી. આ મુદ્દાને કઈ રીતે જુઓ છો? આનું ખરેખર નિવાડો વહેલી તકે સરકાર દ્વારા જો લાવી શકાય કે પછી યુવાનોને આમને આમ રજડવું જ પડશે? લખનસિંહ બાપુ, ખાસ કરીને એવું કહી શકાય કે આ બધા પ્રશ્નોનું નિવારણ કદાચ યુવા લાવી શકે અને યુવા એક ઉભરતો ચહેરો આપણા ભારત દેશનું ભવિષ્ય કહેવાય. યુવાઓ રાજનીતિમાં આવવું જોઈએ અને આગળ વધવું જોઈએ, શું વિચારો છો? આમ તો યુવાનો દેશની ડોર ક્યાંક ને ક્યાંક સંભાળી જ રહ્યા છે અને આજના યુવાનો છે તે પ્રગતિ પણ કરી રહ્યા છે, એ શિક્ષણમાં હોય, રાજકારણમાં હોય કે કોઈ પણ ક્ષેત્રમાં હોય. ત્યારે વાત કરીશું આજે એક એવા વ્યક્તિત્વની કે કદાચ મારે એમનો પરિચય નહીં આપવો પડે, કેમ કે બધા એમને ફેસથી જ ઓળખે છે અને charotar પંથકમાં તો ખરું જ, મધ્ય ગુજરાતમાં ખરું જ, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર યુવાનોના લોકપ્રિય યુવા નેતા બન્યા છે. એવું જ એક વ્યક્તિત્વ ભગીરથસિંહ પરમાર ઉર્ફે લખન દરબારથી જે હુલામણા થાય છે સમગ્ર ગુજરાતની અંદર, એવું વ્યક્તિત્વ આપણા charotar અવાજના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયું છે. આજે તેમના વ્યક્તિગત જીવન સાથે તેમની આગળની જે રાજકીય કારકિર્દી છે અને સમાજ સેવામાં તે કઈ રીતે આવ્યા એના રિલેટેડ આજે અમને ચર્ચા કરીશું. બાપુ નમસ્કાર, charotar અવાજના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય. Thank you, thank you.
ખાસ કરીને સર્વપ્રથમ પ્રશ્ન તો તમને એ કરવા માગીશ કે યુવાનો રાજનીતિમાં આવવા માગે છે અને તમારા જેવા જે વ્યક્તિત્વ છે એમને ઇન્સ્પિરેશન મળે છે, તો પહેલાં યુવાનોને શું મેસેજ આપશો?
સૌપ્રથમ તો યુવાનોને એક જ હંમેશા મેસેજ હું આપું છું અને આપતો રહ્યો છું કે અત્યારની જે ગુજરાતની પરિસ્થિતિ છે તો લગભગ મોટી સંખ્યામાં યુવાનો પાર્ટીઓના ગુલામ થઈ ગયા છે અને કેટલા યુવાનો હોય તો નેતાઓના ગુલામ થઈ ગયા છે કે મારી પાર્ટી મારો નેતા એમ, પરંતુ મારું ઘર મારું પરિવાર કોઈ વિચારતું નથી. એટલે આ પાર્ટીની ગુલામી અને નેતાઓની ગુલામીથી યુવાનો બહાર આવે, પોતાના ઘર માટે વિચારે, પોતાના પરિવાર માટે વિચારે, પોતાના ગામ માટે વિચારે, પોતાના વિસ્તાર માટે વિચારે. આમાં કોઈ નેતાને ખોટું લાગશે કે કોઈ પાર્ટીને ખોટું લાગશે એના કરતાં મારા ગામમાં કંઈક સારું હું કરું, મારા વિસ્તારમાં કંઈક સારું હું કરું, કોને અન્યાય થાય છે તો મારે બોલવું જોઈએ. આ બધી બાબતે વિચાર કરે યુવાનો તો ખરેખર આ ગામડાઓનું ભવિષ્ય સુધરશે, વિસ્તારોનું ભવિષ્ય સુધરશે અને રાજ્યનું પણ ભવિષ્ય સુધરશે. એટલે યુવાનોને એક જ સંદેશ છે કે પાર્ટીની ગુલામીથી બહાર આવી જાઓ, નેતાઓની ગુલામી છોડી દો અને પોતે લીડર બનો, પોતે લીડર બનો અને પોતાની જાત માટે બોલો, પોતાના પરિવાર માટે બોલો, પોતાના ગામ માટે લડતા શીખો, પોતાના તાલુકા માટે લડતા શીખો. મજબૂતાઈથી કોઈના બાપથી ડર્યા વગર બોલવાનું શીખો અને જો કોઈના ડર્યા વગર બોલતા થશો તો લોકો તમને માનતા થશે અને હરેક જગ્યાએ ગામે ગામ સારા યુવાનો ઊભા થાય એવી જ હું તો હંમેશા વાત કરું છું અને માતાજીને પ્રાર્થના પણ કરું છું.
જી જી. ખાસ તમારા વ્યક્તિગત જીવનમાં એક પ્રશ્ન એવો પણ હતો બાપુ કે અત્યારે બધા તમને લખન દરબાર નામથી ઓળખે છે, સાચું નામ લગભગ બહુ ઓછા લોકોને ખબર હશે કે ભગીરથસિંહ પરમાર.
હા,
એટલે ખાસ તો દર્શક મિત્રોને કહેવા માંગીશ કે બાપુનું નામ ભગીરથસિંહ પરમાર છે સાચું નામ, અને લખન દરબાર એક એમનું ગુલામનું નામ છે જે બધાએ પ્રેમ આપીને આપ્યું છે. બાપુ, આ ઘટના શું જોડાયેલી છે કે લખન દરબાર ક્યારથી એ લખન દરબાર તરીકે જાણીતા થયા ભગીરથસિંહ પરમાર?
આમાં એવું છે કે 1991માં પિક્ચર આવ્યું હતું લગભગ રામ લખન, અને મારો જન્મ એ જ સાલમાં છે, ડિસેમ્બરમાં જન્મ છે.
રામ લખન.
એટલે કેવું છે, અને બીજું કે આપણી ભારતીય સંસ્કૃતિમાં, ભારતીય પરિવારોમાં, હિન્દુ પરિવારોમાં હોય અને બધા પરિવારમાં એક જ્યારે કે બે ભાઈ હોય, બે ભાઈ જન્મ્યા હોય તો મા બાપ હંમેશા એવું વિચારે કે ભાઈ રામ લક્ષ્મણની જેમ બે ભાઈઓ રહે. એવી રીતે મારા પણ પરિવારમાં જ્યારે મારા મોટા ભાઈ છે, એક જ વર્ષ મોટા છે મારાથી, એમનો પણ જન્મ થયો, પછી મારો થયો, તો મારા મા બાપે પણ બધાની જેમ કે ભાઈ રામ લક્ષ્મણની જોડી, એવી રીતે મને ઘરેથી પહેલાં લખન લખન કરીને બોલાવતા હતા. અને ભગીરથસિંહ પરમાર મારું નામ છે, એ મારા બાપુજીએ આપ્યું હતું, જેમનો સ્વર્ગવાસ થઈ ગયો છે, મહિપતસિંહજી બાપુ. અને પછી લખન લખન તરીકે મારા ઘરમાં લોકો બોલાવતા હતા. સ્કૂલમાં હું જઉં તો ભગીરથસિંહ કરીને બોલાવતા હતા. એટલે અત્યારે બી એવો ડિફરન્ટ છે કે કોઈક મને ભગીરથ એવું કહે એટલે મને ખબર પડી જાય કે આ મારો સ્કૂલનો મિત્ર છે, અને લખન કહે એટલે મારો નાનપણનો મિત્ર છે, લખન દરબાર કહે એટલે હમણાંની જે રાજકીય અને સામાજિક જીવનમાં આપણે આવ્યા એની પછી લોકોએ લખન દરબાર તરીકે લોકોએ નામ આપ્યું. લખન હતું, પછી એની પછી લખન દરબાર લોકોએ નામ આપ્યું અને અત્યારે લોકો લખન દરબારના નામે વધુ ઓળખે છે, પરંતુ મારું સાચું નામ ભગીરથસિંહ પરમાર છે અને બધા લખન દરબાર તરીકે તમે જ નામ આપ્યું છે અને માતાજીના દયાથી આપણે, કૃપાથી આપણે લોકો માટે કામ કરી શકીએ.
જી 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 જી. ખાસ કરીને બાપુ, એવું પણ જાણવા મળ્યું છે કે એમ તો ક્ષત્રિયના લોહીમાં જ હોય છે કે લોકસેવા કરવી, અઢારે વર્ણની સેવા કરવી, અઢારે વર્ણના યુવાનો માટે લડવું, પરંતુ ક્યાંક એવું પણ જાણવા મળ્યું છે કે તમારા પિતાશ્રી પણ ક્યાંક લોકસેવા સાથે જોડાયેલા હતા અને એ જ વારસાની અંદર સંસ્કારમાંથી જ આપ દ્વારા આ સેવાકીય જે સેવા યજ્ઞ છે ચાલુ કરવામાં છે, કઈ રીતના જુઓ છો?
બહુ મહત્વની બાબત છે કે મારા પિતાજીનું નામ છે કનકસિંહ અમરસિંહ પરમાર. એટલે મારા પિતાજી જે છે એમનો સ્વર્ગવાસ થઈ ગયો છે, કનકસિંહ બાપુ. હવે મારા પિતાશ્રી આઈપીસીએલમાં, જે તે સમયની IPCL Indian petrol chemical limited હતી, આઈપીસીએલ હતી અને સરકારની કંપની હતી. અત્યારે તો રિલાયન્સે ટેક ઓવર કરી લીધી છે. એ આઈપીસીએલ કંપનીમાં જે તે સમયે એમને નોકરી મળી, કેન્ટીનમાં હતા એ. અને કેન્ટીન વિભાગમાં કેવું છે કે બધા વડોદરા તાલુકામાં અનગઢ હોય, શેરકી હોય, રૂપાપુરા, નંદેસરી, ધનોરા, બાજવા, અનેકો અલગ અલગ કોટના અલગ અલગ ગામડાના લોકો જ્યારે ત્યાં નોકરી કરવા આવતા હતા ત્યારે મારા પિતાજીનો હંમેશા એક જ વાત હોય, એમને કેવું કૂપન પ્રથા હતી કે કૂપન પૈસેથી લેવી પડે અને પછી તમારે જમવાનું હોય.
જી
પરંતુ મારા પિતાશ્રી કેવું કે ભાઈ એમના લોકલ આપણા ગામડાના લોકો હોય એમની પ્રત્યે ખૂબ પ્રેમ પહેલેથી મારા પિતાજીને, અને એમને હંમેશા ગામડાના લોકો કોઈ બી આવે એટલે એમને કહી દે કે તમારે કૂપન નહીં લેવાની, અને એમને મફત જમાડતા હતા. એવી રીતે કૂપન કોઈ લેતા નહોતા અને એવી રીતે બહુ ઘણી એમને સેવા કરી અને કેટલા લોકો નોકરી પણ એમને જે તે સમયે આઈપીસીએલમાં એમને પોતે પ્રેરણા આપી, બધાને નોકરી પણ લગાડ્યા અને જે તે સમયે ખૂબ એમને જમવાની સેવા ખૂબ આપી.
જી
અને આ તો હું તો બહુ નાનો હતો, પરંતુ અત્યારે જ્યારે ગામડે ગામડે ફરું છું ત્યારે મારા પિતાશ્રીના બધા મિત્રો એ સમયને એમની જોડે નોકરી કરનારા બધા કર્મચારીઓ મળે તો મને એવું કહે કે લખનસિંહ, તમારા પિતાએ તો અમને બહુ જમાડ્યું.
જી
અમે કેન્ટીનમાં જ્યારે અમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા અને જ્યારે કેન્ટીનમાં જઈએ તો તમારા પિતાશ્રી કૂપન મફત આપી દેતા હતા અને અમને જમાડતા હતા. ખબર પડે કે અનગઢનું છે, ખબર પડે કે નંદેસરીનું છે, આપણો તેનો છે, તરત જ એ કૂપન આપીને જમાડી દેતા.
જી
આવી રીતે ખૂબ સેવા કરી એમને. એવું મને લોકોના માધ્યમથી જ્યારે જાણવા મળે ત્યારે મને પણ ગૌરવ થાય કે મારા પિતાશ્રીએ જે રસ્તો અપનાવ્યો હતો એ જ રસ્તા પર કદાચ હું ચાલી રહ્યો છું.
જી
અને મેં કીધું એવી રીતે કે જ્યારે પરંપરાગત સેવાકીય કાર્ય હોય અને આપણે એ જ કાર્યને આગળ વધાવતા હોય ત્યારે મનમાં ખૂબ પ્રસન્નતા થાય અને ખૂબ ગૌરવ થાય.
જી
અને હું તો માતાજીને હંમેશા પ્રાર્થના કરું છું કે જીવનમાં કશું કરી ના શકું કે ગમે તે થાય, પરંતુ આજે અત્યારે જે રસ્તા પર હું ચાલી રહ્યો છું કે મારા ગામડાના લોકોની વાત કરું છું, કેટલા લોકોને એવું થાય છે કે લખનભાઈ સિટીના લોકોની વાત નથી કરતા, પરંતુ એટલા માટે ગામડાના લોકોની વધારે વાત કરું છું કે પોતે હું ગામડાનો છું.
જી
મારું ગામ શેરખી છે, મહીકાંઠાની નજીક છે, મહીસાગરમાં, મહીસાગર નદીના સાનિધ્યમાં છે. હવે મેં ગામડાઓની પરિસ્થિતિ જોઈ છે. ગામડાઓમાં ખૂબ જ પરિસ્થિતિ ગંભીર હોય છે. રોડ, રસ્તા, પાણી, ગટર, આ બધી સુવિધાઓ નહિવત હોય છે અને આ બધી પરિસ્થિતિમાંથી મારા ગામડાના લોકો પસાર થાય છે. મારી ગામડાની માતાઓ જ્યારે એક એક કિલોમીટર 500-500 મીટર સુધી પાણી ભરવા જાય ને ત્યારે હૃદયમાં દુઃખ થાય છે કે સાલું આ વડોદરા શહેરમાં જ્યારે આ પાણી ઘેર ઘેર આવી શકતું હોય, રસોડામાં નળ ચાલુ કરવાનું પાણી આવે, ત્યારે મારા ગામડાની મારી માતાઓને કેમ 500-500 મીટર દૂર જવું પડે પાણી ભરવા માટે? આ બધી બાબતથી મને ખૂબ દુઃખ થાય છે અને દુઃખના લીધે હું બોલું છું, લડું છું અને એના લીધે દુશ્મનો પણ ઘણા પેદા થાય છે.
જી
પરંતુ દુશ્મન ગમે તેટલા પેદા થાય, પરંતુ મારી માતા બહેનો, મારા યુવાનો માટે, મારા ગામડાના લોકો માટે, હું આણંદના મારા ગામડાના લોકો માટે પણ બોલું છું. anand, બોરસદ હોય, આકલા હોય, હમણાં આ બધી પરિસ્થિતિ.
જી.
ખૂબ દુઃખ થાય.
એટલે ચોક્કસથી બાપુ એવું કહી શકાય કે પિતાના નકશે કદમ પર ચાલી અને ક્ષાત્ર ધર્મના સંસ્કારોને ઉજાગર કરવા માટે અને ખાસ લોકસેવાનું તમે આ બીડું ઝડપ્યું હોય એવું કહી શકાય.
હા, હા, 100%. અને હું તો કહું છું કે હું ક્ષત્રિય છું ને ક્ષત્રિય હોવાનો મને ખૂબ જ ગૌરવ છે.
જી.
અને કોઈ પાટીદાર હોય તો એને પણ ગૌરવ હોવું જોઈએ પાટીદાર હોવાનો, કોઈ દલિત હોય તો એને પણ દલિત હોવાનો ગૌરવ હોવો જોઈએ.
ગર્વ હોવો જોઈએ.
દરેક લોકોને પોતાના સમાજનું હોવાનો ગૌરવ 100% હોવો જોઈએ. પરંતુ એની પછી આપણે માણસ બી છીએ, એની પછી આપણે ભારત દેશના નાગરિક બી છીએ, એ બી યાદ રાખવાનું હોય.
જી.
પરંતુ ક્ષત્રિય છું એટલે હંમેશા મારો નિયમ છે અને હંમેશા મારું સૂત્ર છે કે ક્ષત્રિય કોઈ દિવસ જાતિવાદી ના હોય, અને જે જાતિવાદી હોય એ કોઈ દિવસ ક્ષત્રિય ના હોય.
જાતિવાદી ના હોય, ક્ષત્રિય ના હોય.
કારણ કે મારા સમાજના રાજા મહારાજાએ, પૂર્વજોએ, વીર પુરુષોએ તો તમામ સમાજ માટે બલિદાનો આપ્યા છે. કોઈ એક સમાજ માટે, પોતાના સમાજ માટે નથી આપ્યા. પોતાના ગળા પણ આપી દીધા, એ તમામ સમાજ માટે આપ્યા હતા.
જી.
એટલે આ બધી જે પરંપરાગત જે આપણો ઇતિહાસ છે, એ ઇતિહાસ જોઈને એવું લાગે કે સારું આપણે કંઈક નહીં કરીએ તો આપણને ભવિષ્ય માફ નહીં કરે. એટલા માટે એ રસ્તા પર અમે ચાલીએ છીએ, છાતી ઠોકીને ચાલીએ છીએ, કોઈના બાપથી ડરતા નથી. અને જ્યાં જરૂર પડે, કોઈ બી સમાજના લોકોને જરૂર પડે ત્યાં હંમેશા ખડે પગે ઊભા રહીને લડત કરીએ છીએ.
જી. બાપુ, ખાસ કરીને મારું ઓડિયન્સ જે છે charotar અવાજનું, એમને એ પણ વધારે રસ છે કે 2027માં લખનસિંહ બાપુ એ લડવાના છે કાં તો રાજનીતિમાં આવીને કંઈક નવા જૂનીને એંધાણ એવા પણ સૂત્રો દ્વારા માહિતી મળે છે, શું કહીશો?
ના, 2027ની ચૂંટણી ધારાસભ્યની ચોક્કસથી લડવાનું છું.
જી.
અને હું તો બીજા લોકોને બહુ કહું છું કે દરેક તાલુકામાં બધા યુવાનો ઊભા થાવ. બહુ થયું, ભાજપ ટિકિટ આપી દે એટલે એને જીતાડ દેવાનો, કોંગ્રેસ ટિકિટ આપી દે એને જીતાડ દેવાનો, પબ્લિક ટિકિટ આપે એને જીતાડો. યુવાનો ગામડે ગામડે તૈયાર થાવ, ધારાસભ્ય બનો, સંસદ સભ્ય બનો અને પોતાના ગામ, પોતાના વિસ્તારનું નામ રોશન કરો, પોતાના લોકો માટે કંઈક ને કંઈક કરો. આ જીવન એક જ વાર મળ્યું છે, ફરી નહીં મળવાનું. આ જીવનમાં એવું કંઈ કરીને જાઓ કે વર્ષો વર્ષ સુધી તમને યાદ રાખે લોકો. આપણે આપણા મહાન પૂર્વજો જેટલું તો નહીં કરી શકીએ, પરંતુ એટલું કરવું જોઈએ કે આવનારા 100 વર્ષ સુધી તો તમારું નામ રહે. અને મને હંમેશા ગૌરવ થાય છે, આ ચૂંટણીની વાત કરી પરંતુ એમાં વચ્ચે એક વાત લઈ લઉં છું કે લખન દરબારનું કાલે જો મૃત્યુ થઈ જાય તો મને હવે ફરક નથી પડતો.
જી.
મેં મારા જે જીવનમાં કરવાનું હતું એને કરી દીધું. આજથી 100 વર્ષ પછી બી કોઈ પણ કંપનીમાં જ્યારે 50 લાખ રૂપિયાનું વળતર મળશે ને, ત્યારે લોકો એ વાત કરશે કે આ લખન દરબાર હતો અને એને કંપનીમાં લડત કરીને લોકોને લાખો રૂપિયા આપવાની શરૂઆત કરી હતી, એના કારણે આજે આ લોકોને વળતર મળી રહ્યું છે.
લખન દરબાર. જી.
એટલે એ વાતનો ગૌરવ મને રહેશે. અને હું મરી જઈશ તો બી લોકો 100 વર્ષ પછી બી મારું નામ લેશે કે ભાઈ આ છોકરો હતો, આ છોકરાના લીધે આ મળવાની શરૂઆત થઈ હતી. બાકી એક રૂપિયો કોઈ નતો મળતો. ઘેટા બકરાની જેમ લોકોને નોકરી પર રાખતા હતા, મજૂરી કરાવતા હતા અને મરી જાય તો ડેડ બોડી લઈને જતો રહ્યો અમે.
જી.
પરંતુ 2016ની વાત કરું, અમરાપુરા ગોવિંદસિંહ ગોહિલ કરીને એક અમરાપુરા ગામ સિંધરોટનું પરું છે અમરાપુરા, ત્યાંના એક કર્મચારી મરી ગયા હતા અને એમની મૃત્યુ થઈને મને ખબર પડી, હું ત્યાં પહોંચ્યો હતો અને સૌ પ્રથમવાર 21 લાખ રૂપિયાનું વળતર ત્યાં મળ્યું હતું. લોકો માટે સપનું હતું. મેં કીધું 21 લાખ, મેં કીધું 21 લાખ રૂપિયાનું વળતર તો લોકોને મજાક લાગતું હતું, આટલા બધા પૈસા તો કંપની આપતી હશે, પરંતુ 21 લાખ રૂપિયાનું વળતર જાહેર થયું. એની પછી 2017ની સાલમાં જ્યારે જીએસપી કંપનીમાં બ્લાસ્ટ થયો, 6 જણના મૃત્યુ થયા, લગભગ અહીં દેવાનના બી કંઈક હતા, anand જિલ્લાના બી 2-4 લોકો હતા અને એ લોકોને 35-35 લાખ રૂપિયાનું વળતર 24 કલાકના આંદોલન પછી મળ્યું હતું. એ પણ એક ઇતિહાસ છે. અને આવી રીતે હમણાં શિવા ફાર્મામાં 59 લાખ રૂપિયાનું વળતર બે પરિવારોને આપવામાં આવ્યું.
જી જી.
એટલે આવી રીતે જે મેં આજે આ વળતર જે પ્રથા ચાલુ છે, જે લોકો એવું કહે છે કે એલડી વળતર યોજના, લખન દરબારની વળતર યોજના, જેમ સરકારની યોજના ના ચાલે તે લખન દરબારની વળતર યોજના ચાલે, બસ આટલું જ છે.
એલડી. જી
હવે વર્ષો વર્ષ સુધી લખન દરબારને લોકો યાદ રાખશે.
જી.
એટલે હવે આપણે વાત કરીએ છીએ ચૂંટણીની, કે 2027ની ચૂંટણી હું ચોક્કસથી લડવાનો છું.
ચૂંટણી.
એટલા માટે લડવાનું છું કે મારા ગામના લોકોને નોકરીઓ નથી મળતી, નોકરીઓ મળે છે તો પછી સરકારી રેટ નથી મળતો, સરકારી રેટ મળે તો વર્ષોથી જે કાયમી નોકરી માટે તરસતા હોય, વર્ષોથી મજૂરી કરતા એમને કાયમી ના કરવામાં આવે.
જી
આજે તમે અમારા અનગઢ, રૂપાપુરા, નંદેસરી, શેરખી, બાજવા, કોટના, કોયલી અનેકો ગામડાઓની પરિસ્થિતિ એવી છે કે જેના પિતાજી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા એનો દીકરો આજે કોન્ટ્રાક્ટમાં જ મજૂરી કરે છે, એનું ભવિષ્ય બદલાયું જ નથી. અને અત્યારે અમારે આસપાસના ગામડાના લોકોને ધુમાડા જ ખાવા પડે, નંદેશ્રીમાં જઈને કંપનીના ધુમાડા ખાવાના અને તોય સરકારી રેટ ના મળે.
જી
એટલે આ બધી પરિસ્થિતિને સુધારવી છે. આજે ગામડે ગામડે રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે, ગામડે ગામડે પીવાનું પાણી નથી મળતું, નંદેશની આસપાસના લોકોને તો પીળું પાણી આવે છે, બોર ખોદો તો પીળું પાણી આવે. આ બધી પરિસ્થિતિને સુધારવી છે અને સુધારવી એટલા માટે છે કે મારા લોકો છે, મારા ગામના લોકો છે, મારા સગા સંબંધીઓ છે, મારા પરિવારના બધા લોકો છે, એટલે મને લાગણી છે. બીજાને લાગણી ના હોઈ શકે, બીજા તો રાજકારણ કરવા માટે આવે, બીજા તો ચૂંટણી લડે જીતે ને જ્યાં સુધી જીતેલા ત્યાં લગીને આવશે, પરંતુ મારે તો આખી જિંદગી અહીં રહેવાનું છે, મારા લોકોની વચ્ચે રહેવાનું છે.
જી
એટલે મને પોતાને લાગણી છે કે મારા લોકોનું ખોટું થઈ રહ્યું છે, હવે મારે બોલવું પડશે અને જો હું ના બોલું તો મારી માતાનું ધાવણ લાગે. એટલા માટે નક્કી કર્યું છે 2027ની ચૂંટણી ડંકાની ચોટ પર લડીશું.
જી
હું એકલો નહીં, મારા સમગ્ર યુવાનો લડશે અને ચોક્કસથી અમે કંઈક ને કંઈક ઇતિહાસ મોટો રચીશું.
જી. આ હતા લખનસિંહ દરબાર, ભગીરથસિંહ બાપુ, તમે જેને લખન દરબારથી ઓળખો છો નામથી, એ કે જેઓ હજારો યુવાનોના અત્યાર સુધીના પ્રશ્નો એ સોલ્વ કરી ચૂક્યા છે. આવનાર સમયમાં રાજનીતિમાં પણ નવા જૂનીના એંધાન છે અને ડંકાની ચોટ પર કદાચ જીતશે તો યુવાનો માટે હજારો એવા સપનો જોયા છે એ પણ સેવશે એવી પણ બાપુએ એક ખાતરી આપી છે. તો ચોક્કસથી આજના ભારત દેશના યુવાનોને હું કહેવા માંગીશ કે ખરેખર જો તમારે જીવનમાં કંઈક આગળ વધવું છે, દેશ માટે કંઈક કરવું છે, પોતાના સમાજ માટે કંઈક કરવું છે અને રાષ્ટ્ર માટે કંઈક કરવું છે, તો અત્યારે લખનસિંહ દરબાર કે જેમને આપણે જાણ્યા અને માન્યા, એમનામાંથી આપણે કંઈક શીખવું પડશે. અત્યારે લડી રહેલા હજારો યુવાનો માટે મહિપતસિંહ બાપુ છે, લખનસિંહ બાપુ છે, પોપટભાઈ આહિર છે કે ખજૂરભાઈ હોય, આ અનેક આવા એક સમાજ સેવકો છે, એમનામાંથી આપણે કંઈક શીખવું પડશે અને દેશ માટે, સમાજ માટે અને રાષ્ટ્ર ગૌરવ કંઈક વધે એ માટેના પણ આપણે એમનામાંથી નેમ લઈ અને કાર્યો કરવા જોઈશે. તો લખન બાપુ, આપનો દિલથી ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.
જય જય.